અમદાવાદના પોલીસ કમિશનર તથા સેક્ટર 2ના અધિક પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ અને ઝોન 6ના નાયબ પોલીસ કમિશનર તેમજ કે ડિવિઝનના મદદનીશ પોલીસ કમિશનરના સીધા સુપરવિઝન હેઠળ વિશેષ NDPS ડ્રાઇવનું આયોજન કરવામાં આવ્યું. ડ્રાઇવ માટે કુલ 16 અધિકારી અને 134 કર્મચારી મળી 20 ટીમો બનાવવામાં આવી હતી. ડ્રગ્સ ઇન્સ્પેક્ટરની હાજરીમાં ઝોન 6 વિસ્તારના 222 મેડિકલ સ્ટોર તેમજ NDPS અસરગ્રસ્ત વિસ્તારોના પાન ગલ્લાઓની ચકાસણી કરવામાં આવી, જેમાં કાર્યવાહીના મુખ્ય મુદ્દાઓ જેમ કે મેડિકલ સ્ટોરના રજિસ્ટર અને સ્ટોકની વિગતવાર ચકાસણી, ડિકોય ઓપરેશન દ્વારા શેડ્યુલ એચ દવાઓ પ્રિસ્ક્રિપ્શન વગર વેચાય છે કે નહીં તેની તપાસ, NDPS અસરગ્રસ્ત વિસ્તારોમાં પાન ગલ્લાની ચકાસણી, એનડીપીએસના અગાઉના 18 આરોપીઓના ચેકિંગ. આ સમગ્ર ડ્રાઈવનો ઉદ્દેશ્ય નશીલા પદાર્થોના ગેરકાયદે વેચાણ અને ઉપયોગને રોકવા સાથે શહેરમાં કાયદો અને વ્યવસ્થા વધુ સશક્ત બનાવવાનો છે.
આજ રોજ સવારે 11 વાગ્યાથી લઈને અને બપોરે 1 વાગ્યા સુધી, એટલે કે 2 કલાકની એક સ્પેશિયલ ડ્રાઈવ ઝોન 6 વિસ્તારમાં રાખવામાં આવેલી હતી, જેમાં માનનીય પોલીસ કમિશનર શ્રી ahmedabad શહેર જ્ઞાનેન્દ્ર મલિક સર, સેક્ટર 2 શ્રી જયપાલસિંહ રાઠોડ સર તથા ડીસીપી ઝોન 6 શ્રી ભગીરથ ગઢવી સરના સૂચના અને માર્ગદર્શન હેઠળ ઝોન 6 વિસ્તારમાં અલગ અલગ મેડિકલ સ્ટોર, પાનના ગલ્લા તથા એવી કોઈ જગ્યાઓ જ્યાં એનડીપીએસનું જે પ્રકારની જે વસ્તુ, એનડીપીએસમાં ઉપયોગમાં આવતી જે વસ્તુઓ છે તેના વેચાણ અનુસંધાને અથવા શેડ્યુલ એચ ડ્રગ્સ હોય છે મેડિકલ સ્ટોર ઉપર જે પ્રિસ્ક્રિપ્શન વગર ન મળે તેવા ડ્રગ્સ જે નશાના કામમાં પણ ઉપયોગ થતો હોય છે તે અલગ અલગ મેડિકલ સ્ટોર તથા પાનના ગલ્લાઓમાં તપાસ કરીને અલગ અલગ 20 જેટલી ટીમ બનાવવામાં આવેલી, જેમાં 16 અધિકારી, 140થી વધુ પોલીસ કર્મચારીઓ મળીને અલગ અલગ મેડિકલ સ્ટોર તપાસ કરવામાં આવેલી અને ત્યાં જે મેડિકલ ઓનર છે, એસોસિએશનના સભ્યો છે તથા એ ફાર્મા ઇન્ડસ્ટ્રીઝ છે ત્યાં તેઓને જાણ પણ કરવામાં આવેલી, પણ આ પ્રકારની કોઈ પ્રવૃત્તિઓ ચલાવી દેવામાં આવશે નહીં અને આ પ્રકારની પ્રવૃત્તિ આજુબાજુમાં ક્યાંય ધ્યાનમાં પણ આવે તો પણ તાત્કાલિક લોકલ પોલીસ સ્ટેશન અથવા તો ahmedabad શહેર એસઓજી જે ડિપાર્ટમેન્ટ છે તેનો સંપર્ક કરીને પોલીસને આ બાબતે બાતમી આપવી.